માંડવી તાલુકાના બાગ ગામે માર્ગ નિર્માણનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે. બાગ ગામે વર્ષો જૂની રસ્તાની માંગણી સંતોષાતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે 40 લાખના ખર્ચે નિર્માણ પામનાર બાગથી જૂનો રાજમાર્ગ રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. બાગ ગ્રામ પંચાયત તેમજ વિવિધ સમાજો દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈનો વિશેષ સન્માન થયું હતું. કાર્યક્રમમાં શિલ્પાબેન નાથાણી, અમુલભાઈ દેઢિયા, સરપંચ પ્રિયંકાબેન મોતા, સમાજના પ્રમુખ મુરજીભાઈ નાકર, શંભુલાલભાઈ નાગુ, ભાઈલાલ મોતા, વખતસિંહ જાડેજા, કીર્તિભાઈ ગોર, દિનેશ નાગુ, રમેશ નાગુ, માર્ગ મકાન વિભાગના ઇજનેર શંકરભાઈ ચૌધરી, એસઓ હાર્દિકભાઈ દરજી, હસમુખ મોતા, જયેશ જોશી, શહેજાદ સુમરા, ફકીર મામદ સુમરા, બાબુભાઈ સુમરા, અલ્તાફ સુમરા, પારસ મોતા, મોહન નાકર, રવિલાલ મોતા, ચંદુલાલ મોતા સહિતના બહોળા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ મોતા અને આભાર વિધિ આનંદભાઈ નાગુએ કરી હતી.
બાગ ગામે જૂનો રાજમાર્ગને જોડતા રસ્તાનું ભૂમિપૂજન થયું છે. આ કામ એજન્સી પણ ફિક્સ થઈ ગયેલી છે. 11% બિલો કામ આવેલું છે. 39 લાખ રૂપિયાના ખર્ચે આ જે રસ્તાનું કામ છે એ થશે. ઉપરાંતમાં અહીં એ રસ્તો જે બાકી રહી જતો આગળનો છે ત્યાં પણ ક્રમશઃ, કારણ કે વિવેકાધીન ગ્રાન્ટ 2022-23 અને 23-24 આ બંને મળીને 39 લાખ રૂપિયાના ખર્ચે આ કામ અત્યારે આગળ વધી રહ્યું છે. બાકી રહેતો ટુકડો પણ એ રસ્તો લેવામાં આવશે. બાગ ગામ છે એ એક વાડી વિસ્તારનું ગામ છે, જે ગામ કરતાં વધારે લોકો વાડીઓમાં રહે છે, એટલે એ દરેકને સ્વાભાવિક છે કે રસ્તાની આવશ્યકતા હોય, કારણ કે કાચા રસ્તાઓ છે. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારે લોકોને છેવાડાના સુધી વ્યવસ્થા ઊભી કરવા માટે થઈને જે રસ્તાઓથી વંચિત છે એમને પણ નોન પ્લાનની કેટેગરીમાં લઈને એક પછી એક ધીમે ધીમે છેલ્લા ઘણા વર્ષથી નોન પ્લાનના કામો પણ દરેક વિધાનસભા ક્ષેત્રમાં થતા હોય છે, તો એ પ્રકારે એ વાડી વિસ્તારના રસ્તાઓ પણ કામમાં આગળ વધશે. બીજું તમે પૂછ્યું શાળાના સંદર્ભમાં, તો હું માંડવી વિધાનસભા મત વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શિક્ષણ મંત્રીશ્રીઓ, જેમાં માન્ય ઋષિકેશભાઈ, માન્ય કુબેરભાઈ, માન્ય પ્રફુલભાઈ, આ તમામનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે માંડવી વિધાનસભા ક્ષેત્રમાં 3 શાળાઓ મંજૂર થઈ છે. એ પૈકી માંડવી શહેરમાં એક સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા મંજૂર થઈ છે. આખા ગુજરાતમાં 2 શાળાઓ મંજૂર થઈ, એક મહેસાણા અને એક માંડવી શહેર. માંડવી શહેરની અંદર ઉચ્ચતર માધ્યમિક શાળા સરકારી શાળા શરૂ થવાથી જરૂરિયાતમંદ લોકોને ફાયદો થશે. અત્યારે શાળાઓ ચાલે છે, એવું નથી કે માંડવી શહેરમાં કોઈ ઉચ્ચતર માધ્યમિક શાળા નથી. ટ્રસ્ટની શાળાઓ છે, સરકાર માન્ય શાળાઓ છે, ગ્રાન્ટેડ શાળાઓ છે, પરંતુ સંપૂર્ણ સરકારી ખર્ચે શાળા પહેલી બની રહી છે. એટલે ઘણા લોકોના મનમાં એવું હોય કે શાળા નથી, એવું નથી. સુંદર શાળાઓ ચાલે છે, સારો અભ્યાસ ચાલે છે. હું પણ એ જ શાળાઓમાંથી ભણતો ભણતો અહીં સુધી પહોંચ્યો છું. પરંતુ હવે માંડવી શહેરમાં સંપૂર્ણ સરકારી એ શાળા નિર્માણ થવા જઈ રહી છે, એટલે હું સરકારનો આભારી છું.
સૌપ્રથમ તો હું આદરણીય શ્રી ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગામની વર્ષો જૂની માંગણી હતી ભુજવાળી, જે 40 લાખના ખર્ચો હતો, જે આજે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, એ બદલ હું ધારાસભ્ય શ્રી તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી શિલ્પાબેન નાથાણી તેમજ સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભારી છું. અને અમારા ગામમાં પહેલાં પણ ઘણા વિકાસના કામો થયા છે અને ભવિષ્યમાં પણ હજી વધુ અને વધુ અમારા ગામમાં વિકાસના કામો થાય એવી અહીંથી હું આશા રાખું છું. અને ફરી ફરીને હું ધારાસભ્યશ્રીનો અહીંથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.